ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારોના સેન્સ લેવાયા હતા. આ પ્રક્રિયામાં વીસ જેટલા ઉમેદવારોએ ટિકિટની માંગણી કરી હતી, જેમાં ધારાસભ્ય, માજી સાંસદ અને જિલ્લા ભાજપ પ્રમુખે ટિકિટ માંગી હતી. એક વખત સાંસદ અને એક વખત રાજ્યસભાના સાંસદ રહી ચૂકેલા રામસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે ત્રિપુટીને તોડવાનો મારો સંકલ્પ હતો. રાજકીય રીતે નારણ રાઠવા અને હું આમને સામને ચૂંટણી લડતા હતા, ત્યારે અમે રાજકીય રીતે દુશ્મન હતા. હવે નારણ રાઠવા પોતે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે, ત્યારે મોવડી મંડળ જેમને ટિકિટ આપશે તેની સાથે રહીને ચૂંટણી જીતાડીશું.
સુધી સામે સામે હતા. આજે જ્યારે જોડે રહીને અમે કામ કરીશું તો અહીંનું જે ટાર્ગેટ છે છોટાઉદેપુરમાં, છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસ મુક્ત છોટાઉદેપુર, એ દિશામાં અમે આગળ વધી રહ્યા છે. અને એની શરૂઆત તો ઓગણીસો નવ્વાણુંથી શરૂઆત થઈ ગઈ હતી, પણ આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે અને એ કિનારે આવીને કોંગ્રેસ ઊભી છે. ક્યારે કોંગ્રેસનું નાવ ડૂબે કંઈ નક્કી નહીં.
સાહેબ, એક ધ્યેય તમારો હતો કે આજે કોંગ્રેસની જે ત્રિપુટી હતી તેને તોડવાની તમારો એક ધ્યેય હતો, શું કહેવાય?
જે તે વખતે સંકલ્પ સાથે હું ભારતીય જનતા પાર્ટીમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં જોડાયો અને ત્યારબાદ હું કાર્યકરો જોડે રહીને જે કામ કર્યું અને એ સંકલ્પ રાઠવા ત્રિપુટીને તોડવાનું જે કામ હતું એ ભારતીય જનતા પાર્ટીના સહયોગથી અમે આજે જોઈ રહ્યા છે કે કોંગ્રેસ અહીંયા ત્રિપુટી તૂટી ગઈ છે.
લોકશાહીની જનની એવા ભારત દેશની અંદર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને સામાન્યમાં સામાન્ય નાગરિકથી શરૂ કરી અને લોક નેતાઓ સુધીના દરેક વ્યક્તિઓની અંદર એક ઉત્સાહ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી એ હંમેશા લોકતાંત્રિક પ્રક્રિયાને ફોલો કરતી પાર્ટી છે. એના અનુસંધાને આજે છોટાઉદેપુર લોકસભાની અંદર અહીંયા અમારી પ્રક્રિયાને અનુરૂપ ઉમેદવારની પસંદગી માટેની સેન્સ લેવાની પ્રક્રિયા અહીંયા થઈ છે. વીસથી વધારે જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. કેટલાક ઉમેદવારોએ પોતે આવી અને પોતાની લાગણી વ્યક્ત કરી છે. એકાદ બે લોકોએ અન્ય કારણોસર એ હાજર ન હોય તો એમણે એમના સમર્થકો મારફત એ એમની લાગણી પહોંચાડી છે, જે લાગણીને લઈ અને અમે આજે પાર્લામેન્ટરી બોર્ડની અંદર આ વિષયને લઈ અને જવાના છીએ.